અને હવે વાત કરીશું સાબરકાંઠાની તો સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના સાડા ત્રણ લાખ પશુપાલકોનું હિત જેવા સંકળાયેલું છે તેવી સાબર ડેરી દ્વારા દૂધનો ભાવ ફેર ઓછો અપાયા બાદ ગઈ કાલે જ હોબાળો થયો હતો જેના હવે ઘેરા પ્રત્યાઘાત સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની મોટા ભાગની દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓએ દૂધ લેવાનું બંધ કર્યું છે અને સાબર ડેરીમાં આપવાનું પણ બંધ કરી દીધું છે તો જે દૂધ સ્ટોકમાં હતું તે રસ્તા ઉપર ઢોળીને વિરોધ કરી રહ્યા છે રાયગઢમાં પણ સાતસો થી વધુ દૂધ ઢોળી દેવા આવ્યું હતું અને ચોક્કસ મુદ્દત સુધી દૂધ ન લેવાનું જણાવવામાં આવ્યું હતું દ્વારા ચૂકવવામાં આવેલ વાવાદાળો સભાસદોને માન્ય ન હોય યોગ્ય વળતર રૂપે મળે નથી જેથી કરીને રાયગઢ દૂધ મંડળી વિરોધ દર્શાવે છે અને જિલ્લા હાથે રહી અને તમામ સભાસદોને યોગ્ય ન્યાય અને વળતર મળે વીસ થી પચીસ ટકા વાવાદાળો જોઈએ છે અમારે એવી માંગણી સાથે અમે વિરોધ દર્શાવીએ છીએ અને અચોક્કસ મુદ્દા સાથે અમે દૂધ મંડળીમાં બંધ કરેલ છે આ છ સુધી આ છ બંધ કરવામાં આવેલ છે જે સભાસદોના હિતમાં ધ્યાન રાખીને અમે આ વિરોધ દર્શાવેલ છે અને જિલ્લા આખો જિલ્લામાં તમામ જગ્યાએ આનો વિરોધ થઈ રહ્યો છે અને જે ભાઈ અશોકભાઈ જે ચૌધરી એ મરણ પામેલ છે એની શ્રદ્ધાંજલિ રૂપે રાયગઢ દૂધ મંડળી શ્રદ્ધાંજિ અર્પણ કરે છે દ્વારા ચૂકવવામાં આવેલ ભાવધારો સભાસદોનું માન્ય ન હોય યોગ્ય વર્તન રૂપે મળે નથી જેથી કરીને રાયગઢ દૂધ મંડળી વિરોધ દર્શાવે છે અને જિલ્લા હાથે રહી અને તમામ સભાસદોને યોગ્ય ન્યાય અને વળતર પચીસ ટકા ભાવ વધારો જોઈએ છે અમારે એવી માંગણી સાથે અમે વિરોધ અચોક્કસ મુદ્દા સાથે અમે દૂધ મંડીમાં બંધ કરેલ છે આ છ સુધી આ થી બંધ કરવામાં આવેલ છે એ સભાસદોના હિતમાં ધ્યાન રાખીને અમે આ વિરોધ દર્શાવેલ છે ને જિલ્લા આખો જિલ્લામાં તમામ જગ્યાએ આનો વિરોધ થઈ રહ્યો છે અને જે ભાઈ આ અશોકભાઈ જે ચૌધરી એ મરણ પામેલ છે એની શ્રદ્ધાંજલિ રૂપે રાયગઢ મંડળી શ્રદ્ધાંજલિ અર્પણ